જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ વાલા ભક્તજનો. શ્રાવણ માસમાં નાગપંચમીના દિવસે પૂજા પાઠથી સર્પદોષથી મળશે મુક્તિ. આ દિવસે નાગદેવતાની પૂજા અને ઉપાયોથી ભગવાન શિવજી અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ સાથે જ કુંડળીમાં રહેલા સર્પદોષ, જેને આપણે કાળ સર્પદોષ કહીએ છીએ, એનાથી પણ મુક્તિ મળે છે. નાગપંચમીના દિવસે કયો ઉપાય કર્યાથી લક્ષ્મી ધનવર્ષા કરશે અને ભગવાન શિવની પણ પરમ કૃપા તમારા પર રહેશે, આવો સૌ સાથે મળી જાણીએ. નાગપંચમીના દિવસે નાગરાજની પૂજા કર્યા પછી તિજોરીમાં 5 સોપારી લાલ કપડામાં બાંધી અને રાખો. આમ કરવાથી તમારા ઘરની તમામ આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને દેવી લક્ષ્મી તમારી સલામતી તરફ આકર્ષિત થાય છે. તમારા ઘરની અંદર સમૃદ્ધિ વધે છે અને તમારા બધા જ અટકેલા કામ પૂર્ણ થાય છે. તમે કોઈ પણ અવરોધ વિના વ્યવસાયમાં પ્રગતિ કરી શકશો. આ સોપારીને એક વર્ષ માટે મૂકી દો અને આવતા વર્ષે નાગપંચમીના દિવસે આ સોપારી બદલી અને બીજી એક પોટલી બનાવી અને ફરી વખત મૂકો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. ત્યાર પછી એ ન થઈ શકે તો જોઈએ બીજો ઉપાય, પીળી કોડીનો ઉપાય. નાગપંચમીના દિવસે પીળી કોડીની પૂજા કરો. તેને ગાયના કાચા દૂધમાં થોડીવાર પલાળી રાખો. તેને ગંગા જળથી સાફ કરો અને 5 કોડી તમારા પૈસાની પેટીમાં રાખો. આવું કરનાર પર માતા લક્ષ્મીની હંમેશા માટે પરમ કૃપા રહે છે. તમારી સંપત્તિમાં હંમેશા ઉત્તરોત્તર વધારો થાય છે. ભગવાન શિવના આશીર્વાદ તમારા સમગ્ર પરિવાર પર રહે છે. પીળી કોડી લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. તમારી સલામતી એ માતા લક્ષ્મીનું સ્થાન છે અને ત્યાં રાખવાથી તમારા ઘરમાં હંમેશા આર્થિક સમૃદ્ધિ આવે, આવે અને આવે જ છે. ત્યાર પછી એ ન થઈ શકે તો જોઈએ ત્રીજો ઉપાય. નાગપંચમી પર શંખની પૂજા કરો.
નાગપંચમીના દિવસે દક્ષિણાવર્તી શંખની પૂજા કરો. પૂજા પછી શંખને તિજોરીમાં અથવા પૈસાની જગ્યાએ રાખો. શંખની પૂજા કરવાથી તમારા ઘરમાં સમૃદ્ધિ વધે છે અને માતા લક્ષ્મી દયાળુ છે, ધનની વર્ષા કરે છે. નાગપંચમીના દિવસે શંખના આ ઉપાય કરવાથી તમારા જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે અને તમારી ખુશીમાં વધારો થાય છે. ત્યાર પછી એ ન થઈ શકે તો એના પછી પણ જોઈએ એક ઉપાય. નાગપંચમી પર ચાંદીના સિક્કાનો ઉપાય. નાગપંચમી પર ચાંદીના સિક્કાનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ છે. ચાંદીના સિક્કાને લાલ દોરાથી બાંધી, લાલ દોરા સાથે બાંધીને તિજોરીમાં રાખો. આ ઉપાય અપનાવવાથી વેપારમાં ધનલાભ થાય છે, તમારી સંપત્તિમાં ઉત્તરોત્તર વધારો થાય છે. આ ઉપાયને અનુસરવાથી તમામ વ્યવસાયમાં પ્રગતિ થાય છે, તમારી કારકિર્દીમાં વૃદ્ધિ થાય છે અને તમારી સંપત્તિમાં પણ વૃદ્ધિ થાય છે. દરેક ભક્તજનોની ભગવાન નાગરાજ અને લક્ષ્મી માતા, ભગવાન શિવ તમામ આધિ વ્યાધિ ઉપાધિ હરી અને તમામના મનોરથ પૂર્ણ કરે. નાગપંચમી પર જય નાગરાજ, જય મહાદેવ, જય ભોળાનાથ.